ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા અરવલ્લીના મેઘરજ ખાતે મહિલા જાગૃતિ શિબિર યોજાઈ. મહિલાઓ પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે, મહિલાઓના કાયદાઓ વિશે જાણકારી મળે, મહિલાઓની વિવિધ યોજનાઓ બાબતે જાણકારી મેળવી જેથી મહિલાઓ પગભર થાય તે માટે મેઘરજ ખાતે આવેલી શ્રીજી બાપા નર્સિંગ કોલેજમાં મહિલા જાગૃતિ શિબિર યોજાઈ, જેમાં નર્સિંગ કોલેજની મહિલાઓએ ભાગ લીધો હતો અને શિબિરમાં ગાંધીનગરથી ખાસ આવેલ મહિલા આર્થિક વિકાસ નિગમના અધિકારી દ્વારા વિસ્તૃત જાણકારી આપી હતી.
મહિલા બાળ વિકાસ વિભાગ અને ગુજરાત મહિલા આર્થિક નિગમ પ્રેરિત આજે જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી અરવલ્લી દ્વારા શ્રીજી બાપા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ મેઘરજમાં આજે મહિલા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ શિબિરમાં નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની તમામ બહેનો જોડાયેલી છે અને અન્ય બહેનો પણ આમાં જોડાયેલી છે. આ શિબિરનો હેતુ ફક્ત એટલા માટે છે કે ભવિષ્યમાં જે આ બહેનો છે એ આર્થિક રીતે પગભર થાય, મહિલા બાળ વિકાસની યોજનાઓ છે, જેડબ્લ્યુડીસીની યોજનાઓ છે, ધારો કે મહિલા સ્વાવલંબન યોજના છે, પ્રદર્શન સહ વેચાણ મેળાની યોજના છે, અન્ય યોજનાઓ છે, એનાથી જાણકાર થાય અને પોતે ભવિષ્યમાં આત્મનિર્ભર બને, મહિલા કાયદાકીય જો મહિલાઓના જે કાયદા છે એનાથી અવેર થાય અને પોતાનું સ્વરક્ષણ કરી શકે અને હિંમતભેર પોતાનો જીવન જીવી શકે, એમાં સુધારો લાવી શકે, એનો આ મુખ્ય હેતુ છે. એટલે આજે આ કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલો છે. બહેનોએ બહુ ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને કાયદાથી યોજનાઓથી માહિતગાર થયેલો છે અને એમણે પોતે પણ આવા કાર્યક્રમ થાય એ માટે અમને અભિનંદન આપેલા છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.